યા દેવી સર્વભૂતેષુ વાણી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમઃ. સૌથી પહેલા તો ઉપસ્થિત સૌ મિત્રોને છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. આ ઓટલેથી કાગવાણી અગાઉ પણ ગવાણી છે અને આજ ફરી વખત તેમ છતાં જ્યારે આ મોકો આવ્યો છે તો આયોજક ટીમને અને આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. દુલા ભાયા કાગ એટલે સાહિત્ય જગતનું એક એવું નામ છે કે એ નામ જ પરિચય છે, એના માટે પરિચય આપવાની જરૂર નથી. આપણા પ્રધાનમંત્રીએ એક વખત એવું કહેલું કે ગુજરાતના સાર્વજનિક જીવનમાં એકેય સાંજ એવી ન હોય કે ગુજરાતના કોઈને કોઈ ખૂણામાં દુલાભાયા કાગને કોઈ યાદ ન કરતું હોય. એકેય ડાયરો એવો ન હોય, એકેય લોક સાહિત્યની એવી વાત ન હોય કે જેમાં કાગ બાપુની ચર્ચા ન હોય. અને આપણા માટે તો બહુ આનંદની વાત છે કે જેવા સમયની અંદર અત્યારે એટલા બધા તણાવમાં લોકો જીવે છે, ચારે બાજુથી એવા માણસો મળે જેને જે આપણને ટેન્શન આપે, એવા સમયમાં કાગવાણીને આપ સૌનું એટેન્શન મળે છે, એ જ આપણી ભાષા માટે, સાહિત્ય માટે અને આપણા સૌના માટે આનંદની વાત છે. કાગ એ ગજાના કવિ છે, એના વિશે બોલવું એ કદાચ મારું ગજું નથી, પણ પણ તેમ છતાં આજે જે કોશિશ કરું, મને જે સમજાણું છે કાગવાણીમાંથી, તો ભગત બાપુના એકવીસેક જેટલા પુસ્તકોમાંથી મને તમને કાગવાણીના આઠ ભાગ મળે છે. આ એક ભાગ છે, આવા આઠ ભાગ છે કાગવાણીના પુસ્તકો. બધું જ સાહિત્ય જેટલું લખ્યું કવિ કાગે એ બધું જ કવિતાઓ છે, એમાં છંદ છે, દુહાઓ છે, ભજનો છે, આવું બધું છે. એક માત્ર કાગવાણીનો પાંચમો ભાગ, બાવન ફૂલડાનો ભાગ, એ એક જ ગદ્ય છે, નિતાંત ગદ્ય, અને સૌથી દળદાર પુસ્તક પણ એ જ છે, કાગવાણીનો પાંચમો ભાગ, બાવન ફૂલડાનો ભાગ. બસો ને ત્યાસી પાનાના પહોળા પટ્ટે પથરાયેલા આ પુસ્તકની અંદર બે હજાર છસો પંદર જેટલા સુવિચારો છે માત્ર, બાકી બધું જ પદ્ય છે. પણ જેમ બરફ અને પાણી જુદા નથી, બરફ પાણીનું જ ઘન સ્વરૂપ છે, એમ કાગબાપુનું ગદ્ય એ થીજી ગયેલી કવિતા છે. એ બાવન ફૂલડાના ભાગમાંથી થોડાક છૂટા ફૂલ મૂકી અને આ પહેલા ભાગની શરૂઆત કરું. પોતે ખેડૂત હતા, આજીવન અયાચક રહ્યા, કવિ તરીકે તો બહુ ઓળખાણ પણ નથી આપી. બધે એમ જ કીધું છે કે હું એક ખેડૂત છું અને જીવન નિર્વાહ માટે પણ ખેતી કરતા હતા. અને એક જગ્યાએ એવું કે છે કે ઉકરડાનું ખરું રૂપ જોવું હોય તો માથોડા ઊંચા મોલને જોવો.
હા, સૌરાષ્ટ્ર સાથે કેટલા લોકો કનેક્ટેડ છે અહીંયા? લગભગ ઓલમોસ્ટ બધા હશે, એટલે કદાચ તળપદા શબ્દો આવે તો સમજાઈ જાય એવા શબ્દો. એટલે એમ કહેવા માંગે છે, કોઈ પણ વસ્તુને બહારથી બહારથી જે દેખાય છે એના લીધે એનું મૂલ્યાંકન ન કરાય, અંદર શું છે એમાં એ જુઓ. એક જ લીટીની અંદર વિજ્ઞાનને વામણો કરી દીધું કે વિજ્ઞાન માણસમાં ગતિ પેદા કરી શક્યું, પણ ગીત પેદા કરી શકવામાં આજે નિષ્ફળ રહ્યું. અને કવિ વિશે જયારે વાત કરે, પોતે ખેડૂત હતા અને કવિ હતા, એટલે એનું દર્શન બે ભેગું કરીને કહે છે કે કવિ એક એવો ઉદાર ખેડૂત છે કે જે પોતાનું સઘળું ખરું સમાજને અર્પણ કરી દે છે. અને કવિ વિશે એક બીજી એક છેલ્લી વાત કરી દઉં કે સમાજ જે કવિને આપે છે, સમાજ જે કવિને આપે છે એ કદાચ પાંચ, પચીસ, પચાસ કે સો દિવસની અંદર ખૂટી જાય છે, પણ કવિ જે સમાજને આપે છે એ સો વર્ષે ખૂટતું નથી. અને આનું ઉત્તમ ઉદાહરણ એટલે ભગત બાપુ પોતે, કારણ કે આજથી એકસો પાંચ વર્ષ પહેલા ઈસવીસન ઓગણીસો વીસ માં આ કવિ જીવનમાં પહેલી કવિતા ઉગી હતી. ઉગી હતી શબ્દ એટલા માટે વાપર્યો કે અહીં બહુ સમજદાર વર્ગ બેઠો છે અને મેં વિદ્વાનો પાસેથી જેટલું સાંભળ્યું છે કે કવિતા એ અહીંની વસ્તુ નથી, એ કોઈ પરમ તત્વ છે, દિવ્ય ચેતના છે, એ કાં તો ઉગે છે ને કાં ઉપરથી અવતરે છે. અહીંયા બેઠા બેઠા જે લગાય છે ને ટૂચકાઓ છે ને જોડકણા છે, એને પાંચ પચીસ વર્ષે સમાજ ભૂલી જાય છે. જેને દાયકાઓ સુધી યાદ રાખે, વર્ષો સુધી યાદ રહે ને, કાં તો ઉગેલી કવિતા હોય કાં અવતરેલી હોય. એટલે આ જીવનમાં પહેલી કવિતા કઈ રીતે ઉગી જાણવું હોય તો આપણે ઘડિયાળને છેઠ સાતસો આઠસો વર્ષ આગળ તેરમી સદીમાં લઈ જવી પડે. તેરમી સદીમાં એક બીજલ કવિ નામના એક કવિ થઈ ગયા, પણ પ્રાણવાન કવિતાનો કવિ, એવો જોરાવર કવિ, એક વખત કવિતા કરે ને કદાચ સાંભળનારનું માથું માગે તો સામેવાળો માથું ઉતારીને આપી દે એવી પ્રાણવાન કવિતા કરે. આવી રીતે કવિતા કરીને એક વખત રાજખટપટમાંથી જ ક્યાંક જુનાગઢના રાજા રાડિયાસનું માથું લઈ આવ્યા. સમાજ તો કવિની વાહ વાહ કરવા માંડ્યો, પણ પોતાની કવિતાનું મોલ માથું આપીને કરનારા રાજવી ઉપર કવિને પોતાને એમ થયું મેં આ શું કર્યું, અને રાજાનું મસ્તક ખોળામાં લઈને આ કવિ રાજાની સાથે ચિતાએ છે. કદાચ આ શબ્દો લખ્યા નથી, પણ બીજલ કવિના કદાચ મનોભાવ એ જ હશે કે કવિતા પ્રાણવાન હોવી જોઈએ, પ્રાણઘાતક નહીં. અને કવિતા કરીને જે પ્રાણઘાત કર્યો છે એનું ઋણ તો હવે પ્રાણ આપીને જ ચૂકવી શકાય. આ બીજલ કવિને બે કે ત્રણ દીકરા હતા, એ અંગે મતભેદ છે, પણ એમાંથી સૌથી નાના દીકરા કાગસુર. એ કાગસુરનો વંશવેલો કાગ શાખાના થયા અને એ કાગસુરની છત્રીસમી પેઢીએ ઝાલા કાગ થયા. હવે ઝાલા કાગ ગીરમાં રહે, સમૃદ્ધ કુટુંબ હતું અગિયાર લોકોનું, અને ખેતી કરે, પશુપાલન નો વ્યવસાય કરે અને ગીરમાં રહેતા હતા. એમાં થયું એવું કે ગીરમાં ઉપરા ઉપરી ભયંકર દુષ્કાળ પડ્યા અને ટપોટપ માકડ મરે એમ માણસોને ઢોર મરવા માંડ્યા. છેવટે સ્થિતિ એવી આવી ગઈ કે બે ભેંસ અને એક પાડો એટલું જ વધ્યું. અને એ સમયે તેત્રીસ વર્ષે પણ ઝાલા કાગ કુંવારા હતા, કેમ કે ગરીબાઈ આવી ગઈ, પછી કન્યા કોણ આપે? આવી સ્થિતિમાં પંડ રળે પંડ રળે પેટ ભરે. આવી સ્થિતિમાં બે ભેંસ અને એક પાડો, પાડા ઉપર ઘર વખરીને ભેંસ ઉપર આજીવિકા. આવી સ્થિતિમાં ઝાલા કાગ મજાદર આવ્યા. અહીંયા આજુબાજુ ચારણોના પચીસ ગામ હતા, ગિયડ અરડુ શાખાના. પણ નિયમ એવો કે એક જ શાખામાં દીકરી દેવાય નહીં, લેવાય નહીં. એટલે મજાદર આવ્યા, મજાદરની ગામની સીમમાં ઉતર્યા. મજાદરનો એક જહો અરડુ નામનો જાણીતો માણસ અને એને આ રતનને ઓળખી અને ચાલીસ વીઘા ખેતર અને દીકરી આપ્યા. એ ઝાલા કાગના દીકરા ભાયા કાગ થયા. પણ ભાયા કાગ એટલે જાણીતો બળ માણસ છે, આજુબાજુના ગામનો ગરાસ સાચવે, ઘણા ખરા ઢોર ઢાકર ને એવું રાખે. ધીમે ધીમે કરતા એક સમૃદ્ધ પરિવાર થયો અને દબાણમાં, મસલતમાં, સમાધાનમાં બધે ભાઈઓ કાગ ભાઈ. રોજ આજુબાજુના પાંચ પચીસ ગામમાં બાજની ઝપટે ઘોડા લઈને આટા મારી આવે, મોટા માણસોની સાથે ઉઠક બેઠક કરનારો. અને ભાયા કાકના લગ્ન અમૂલીના ધાનબાઈ સાથે થયા. અને ભાયા કાકનો રોટલો રોટલો એટલો પોલો, રોજ રોજ પંદર પોણો મણ અનાજનું દળનું ધાનબાઈ દળતા, પંદર કિલો જેટલું થાય, રોજ પોણો મણ અનાજનું દળનું દળીને મહેમાનોને ખવડાવતા. આ ધાનબાઈમાં કે છે વૃદ્ધાવસ્થામાં પીડા કરતા પડખા ઉપર હાથ ફેરવતા કે ભાઈ આ તો દળનાના ઘા છે. એ ભાયા કાકના ઘરે આ ધાન ધાનબાઈની કુખે વિક્રમ સંવત ઓગણીસો ને અઠ્ઠાવન કારતક વદ અગિયારસ અને અંગ્રેજી તારીખ પચીસમી નવેમ્બર ઓગણીસો ને ત્રણ અને શનિવારની મધરાતે સોડવદરી ગામે જેમ રત્નાકરમાં મોતી પાકે એમ દુલા કાગનો જન્મ થયો. ધીમે ધીમે કરતા દુલાભાયા કાગ મોટા થવા માંડ્યા, પણ આમ બાપ કરતા જુદી જ દુનિયા. નાનપણથી વિચારીને બોલવા બોલવા વાળો માણસ, એલફેલમાં ન રાચનારો. હવે આ રાજરજવાળા એવું બધું એટલે ઘણા એમાં દૂષણો પણ હોય કે ભાઈ અફીણ પીતા હોય, કે આ તે કે બધા વ્યસનો હોય, ઘણું બધું હોય. અને દુલાભાઈ કાક તો પહેલેથી જ તે આ બધાનો ત્યાગ કરી અને પોતાની એક અલગ મસ્તીમાં જીવતા હતા. બાજુની પોર્ટ વિક્ટરની શાળામાં પાંચેક ધોરણ સુધીનો અભ્યાસ કરી અને ગાયો ચારવા, પોતાના માલઢોર ચારવા લઈ અને પીપાવાવની અને જોલપરી બાજુનું ગામ એની એક સીમમાં જતા રહેતા હતા. હવે એમાં એક દિવસ એવું બને છે, નાનપણથી જ તે બાપ ભાઈઓ કાક કહે છે દીકરાને કે દુલા દીકરા, આમને આમ તું અમારો ગરાસ કેમ સાચવીશ? કેડે તલવાર બાંધ, થોડોક છાંટો પાણી કર અને મરદના તો આંખોના ખૂણા લાલ રાખવા પડે, આ બધી ભગવાઈ આપણને ન શોભે. પણ દુલો આમાંનું કાંઈ ન શીખ્યો અને એ તો પોતાની જ મસ્તીમાં ગાયો ચારે, રોજ દુહા ચોપાઈ યાદ કરવાની, રામાયણ વાંચે અને પોતાની ગાય ભેંસ લઈ અને સવારના નીકળી જાય. પણ ગાયો ચારવી એના માટે લપની વાત નહોતી, તપની વાત હતી. ગાયની સાથે ચાલવાનું, ઉઘાડા પગે ચાલવાનું, ઉઘાડા માથે ફરવાનું. ગાયો ચાલતી ચાલતી જેમ ગૌચરી કરતી જાય એમ ઘરેથી એક રોટલો બાંધીને આપ્યો હોય, દાળ શાક વગર એમ નામ ખાઈ જવાનું. ગાયો ખાઈ પી અને નિરાતે જયારે છાંયો છાંયે બેઠી હોય ત્યારે બાજુ નદીમાં સ્નાન કરે, સાથે પોટલીમાંથી એક ગણપતિની મૂર્તિ કાઢે, એની સામે પૂજા કરે અને પૂજા કરે ત્યારે ખાલી એટલું કે હે દેવ મને ડાપણ દેજે. અને સાથે એક રામાયણ લાવ્યા હોય, રામાયણ ગાય, સાગ તો સિતારીના તાર જેવો એમ લખે છે જય ભીખુ, પણ દબાતે રાગે ગાય, કોઈ જોઈ ન જાય, કેમ કે ભાયા કાકને ખબર પડે તો પાછો ઘરે તકલીફ થાય, એટલે દબાતે રાગે રાગે ગાય. આમ ગાયો ચારતા ચારતા એક વર્ષ અને નવ મહિના વીત્યા. અને પછી જય ભીખુ લખે છે કે એક દિવસની વાત છે, જોલપરીમાં સ્નાન કરી અને દુલા કાગ ગણપતિની પૂજા કરવા જ્યારે બેસવા જતા હતા, પોષ વદ તેરસ હતી. આજ એક જ દિવસનો ફરક પડ્યો છે, આજ પોષ વદ બારસ છે. પોષ વદ તેરસ હતી, સંવત ઓગણીસો ઓગણીસો તોતેર ની સાલ હતી. અને એક સંન્યાસી, એક ભવ્ય લલાટ, પાણીદાર આંખો, દાઢી સુધીની નાભી, ભગવી કંથા અને પવન ઉપર વિહાર કરતી હોય એવી પાવડી ઉપર એક જાણે સૂરજની બીજી આવૃત્તિ હોય એવો તેજસ્વી સંન્યાસી સામે આવીને ઉભો રહ્યો. અને એને કીધું કે દીકરા કોણ છે તું? સામેથી સંન્યાસીએ પૂછ્યું. એટલે દુલાભાઈ કાક કે ચારણ છો. તો કે તારે કવિતા કરવી છે? તો કે શોખ તો ઘણો કવિતા કરવાનો. આ બાળકને, બાળક દુલાને બે જ વાતના શોખ હતા પંદર વર્ષની ઉંમરે. એક તો ગાયો ચારવી અને ગાયોના દૂધ જેવી ધોળી શેતર કવિતા કરવી. કવિતા શીખવી છે તો કે કવિતા તો કરવાનું ઘણું મન, પણ બે કારણ. તો કે ચાલ મારી સાથે, કે નો અવાય, કે શું કામ નો અવાય? ત્યારે પહેલી વાત એમ કે છે કે આ મારી માવડિયું મારી વાંભળીના ઝોકમાંથી બહાર ન નીકળે. ગાવ ગાય શબ્દ નથી વાપર્યો, મારી માવડિયું એમ કીધું છે. અને બીજી કે મારો બાપ જાણે તો તો મારા કટકા કરી નાખે કે.
એટલે એ મુક્તાનંદજી નામના સંત એમ કહે છે કે તારો બાપ કદાચ તને પોતે મૂકી જાય અને ગાયોને તારા કરતા સારો ગોવાળ મળી જાય તો આવે? કે હા, તો આવું. અને બને છે એવું તે જ દિવસે દુલાભાયા કાક જયારે એ બધા માલઢોર લઈને ઘરે આવે એટલે મલો બાપુ નામનો એક ગોવાળ કામ માંગવા આવ્યો હોય ભાયા કાક પાસે. અને તરત દીકરાને જોઈ અને ઝાલક ભાયા કાક એમ કે છે કે કા દુલા, હવે ગાયો ચારવી છોડી ગાયો ચારવાનું છોડી દેવું છે? એટલે તરતો તરત એક ક્ષણનો વિચાર કર્યા વગર દુલાભાયા કાક એમ કહી દે છે કે હા, હવે છોડી દઈએ. મેઘાણી લખે છે માલઢોર બધા થઈ સાઠ ગાયો, ત્રીસ ભેંસો અને ઘોડા અને ઊંટ બધું થઈ એકસો ને પચીસ ઢોર હતા ભાયા કાકના ઘરે. એ બધા ઢોરનું કામ મલા બાપા ગોવાળને છોડે અને કઈ જ બોલ્યા વગર દુલાભાયા કાક પોતાને ઓરડીમાં જતા રહે છે. અને કદાચ એના શબ્દો લખ્યા નથી આ કઈ, પણ આજે બે લીટી વચ્ચેના અવકાશને મેં વાંચવાનો પ્રયાસ કર્યો તો મને એવું લાગે છે કે કદાચ એ વખતે દુલાભાયા કાકની મનોસ્થિતિ કેવી હશે કે એક દીકરી પરણી જ્યારે સાસરે જાય ત્યારે એક બાજુ નવા જીવન શરૂ કરવાનો આનંદ હોય, એક બાજુ જેમ પિયર છોડવાનું દુઃખ હોય, એમ કદાચ દુલાભાયા કાકને એક વખત સંત મળ્યાનો આનંદ હશે અને એક આંખમાં ગાયું ચારવાનું છોડવાનું દુઃખ હશે. અને અંદર જઈ અને બે હાથ બંધ કરી, હાથમાં માળા લઈને આંખ બંધ કરી અને ઈશ્વરને આરાધના કરે કે શરીરે ધર્યા લાલ પીતમ છું વાઘા બજરંગ ટેડી ધરી શીશ પાઘા વળ્યા હોય માથે ફૂલા કેશ વાંકા જોતા નારીયું વારણા લીધ જાકા. અને હે નારાયણ, હવે તો તું એક તું એક તું એક તું નહીં દૂસરો કોઈ સાથે સમોહી, તું એક અનેક અદ્વૈત આપે અખાડોમાં તું પીઠ થાપે ઉથાપે. આમ નારાયણનું ધ્યાન કરવા માંડે. અને એ જ સમયે ભાયા કાકની તલવાર એ જ ઓરડામાં પડી હોય, એ તલવાર લેવા આવે અને દીકરાને માળા ફેરવતો જોઈને એમ કે હજી તારે ઝીંધરાજ તાણવા છે, કેમ કે આ બધું બીજું શીખે એટલા માટે એમ ગાયો ચારવાનું છોડાય હોય. હાલ કે પીપાવાવના ગીગા રામજી મહારાજ મારા મિત્ર છે, એમને ત્યાં એક મુક્તાનંદજી નામના સંત આવ્યા છે, એમને પાસે મૂકી જાઓ. એટલે ભાયા કાકને એમ સંત પાસે મૂકી જાઓ તો આ કદાચ બીજું શીખીએ આ બધું છોડે. પણ એમાં ભાયા કાકને એમ થાય કે આ તો બકરો કરતા ઊંટ પેટો. ત્યાં ગયા એટલે ત્યાં રામાયણ, ત્યાં વિચાર સાગર, પંચદર્શી, ભગવદ્ ગીતા, આ બધાનો મોઢે અભ્યાસ કરવાનો મોટા ભાગના મોઢે કરી લીધા. અને પછી એક દિવસ એવું બન્યું કે દુલાભાયા કાકે એમ કીધું કે મુક્તાનંદજીને મારે ભુજ જવું છે.
કે કેમ ભુજ જવું છે એમ મુક્તાનંદજી પૂછે. તો કે મેં સાંભળ્યું છે કે ભુજની ગોરખની પિંગળ પાઠશાળામાં પોશાળમાં કવિ પાકે છે. આ પાકે છે શબ્દ આવ્યો ને એટલે મને વિચાર આવ્યો કે કવિ પાકે, કવિ તો જન્મે. પણ પછી સમાધાન મળ્યું કે કવિ જન્મતા હોય ત્યારે થોડા કાચા જન્મતા હશે, આવા કોઈક સંત મળે ને ત્યારે પાકતા હશે. એટલે ગુરુએ બે હાથ લંબાવીને એમ કીધું, તારે ભુજ જવાની જરૂર નથી, તારા માટે તો અહીંયા જ ભુજ છે, અહીંયા જ કાશી છે. અને પછી હવે પછીની જે ઘટના બની ને એ જે મેં વિદ્વાનો પાસેથી સાંભળ્યું છે એ પ્રમાણે કહું તો બુદ્ધિની બારી પેલા બંધ કરી દેવી પડશે અને શ્રદ્ધાના બારણા ખોલવા પડશે. આ બુદ્ધિની બારી શું કામ કે બુદ્ધિની બારી જ હોય, એમાં વસ્તુ આપલે કરી શકાય નાની મોટી, એમાંથી થોડી ઘણી પ્રકાશ કે હવા મેળવી શકાય, એમાં જોઈ શકાય, પણ એમાં ઉતરી ન શકાય. અંદર સુધી જવા માટે તો શ્રદ્ધાના બારણા જ જોઈએ. પછી હોય ઘણા આપણા બારીમાંથી કૂદતા હોય, પણ અંદર ઉતરવા માટે તો બારણું જ જોઈએ. એટલે ગુરુએ બે હાથ લંબાવ્યા, શિષ્યની દસ આંગળીઓની અંદર દસ આંગળીઓ પોરવાણી, ગોઠણથી ગોઠણ મિલાવ્યા, બે આંખ ભેગી થઈ, ચાર આંખ ભેગી થઈ, બે આંખમાં શ્રાવણ ભાદરવો વસ્યા, એ પ્રેમાશ્રુઓથી પીપાવાવની ભૂમિકા ભીંજાણી અને બાળક દુલાના સોળ સત્તર વર્ષના દુલાના કપાળમાં આવેલા આજ્ઞા ચક્ર ઉપર હાથ મૂકીને ગુરુએ એમ કીધું કે જ્યાં સવૈયો લખ્યો. અને ઓગણીસો ને વીસ માં ફાગણ વદ તેરસ અને તે દિવસે જે ફૂટેલો સવૈયો જે ચાર લીટીનો, કે કસ્તુરી મૃગની નાભીમાં કસ્તુરી હોય અને આખી જિંદગી હરણ એને જંગલમાં ગોતે, એ ચાર લીટીનો સવૈયો પણ જેમ ઢોલિયાના ચારેય પાયા એક હરખા હોય, એમાંથી એકેય નાનું મોટું ન હોય, એમ ચાર એક હરખા ચાર ચરણનો સવૈયો લખ્યો કે દ્વારત હે મૃગ ઢૂંઢત જંગલ બંધ સુગંધ કહા બન બાસે અને જાનત નામન નાભી મે બંધ ત્યુહી વિચારી મન મૃગ ત્રાસે, ક્યું ત્યાં નરશક રહે હરિ ખોજત ભ્રમ થકી ચિત્ત જ્ઞાન ન ભાસે, કાગ કહે ગુરુ હે મુક્તાનંદ આપ હી આત્મ જ્ઞાન પ્રકાશે. અને ત્યાર પછી જ્યાં સરવાણી આજે ગંગોત્રી નીકળી, આખા ગુજરાતને આખા લોક સાહિત્યને પાવન કરતી કરતી અનેક રાજાઓના રાજમહેલમાં થઈને બધેથી નીકળી ગઈ. સાથીઓ તો એમ કહેતા હતા દુલાભાઈ કાગ આજીવન અયાચક રહ્યા, ક્યારે રાજાઓના સાથે રાજાઓના રાજદરબારમાં રાજાઓની કવિતા કરીને ક્યારેય કઈ લીધું નથી કોઈની પાસેથી, પોતાને જે સાચું લાગે એ કહેવાનું. અને એક જગ્યાએ તો એવું કે છે કે જે દેશનો કવિ દેશના સત્કાર્યોને સન્માની નથી શકતો અને દુષ્કાર્યોને પડકારી નથી શકતો, એ દેશના પ્રજા એ દેશની પ્રજાનું ચારિત્ર ધીમે ધીમે ઝાંખું પડતું જાય છે. અને આ નીકળેલી અવિરત સરવાણી પછી તો કાગવાણીના આઠ ભાગ અને આવી રીતે જે લોક સાહિત્યને પાવન કરતું રહ્યું, એમાંથી પહેલા ભાગમાંથી થોડીક છૂટા મને ગમતી જે વાતો કરી. અને હવે મારે બહુ જાજી વાત નથી કરવી, પણ એમાં શું છે કે આ બધી લોક સાહિત્ય બહુ સાધારણ સરળ ભાષામાં છે, પણ આપણે એનાથી દૂર થતા ગયા એટલે હવે તળપદી ભાષા આપણને ઘણી નથી સમજાતી, નવી પેઢીને સાવ નથી સમજાતી. જોકે એ ભૂલ આપણી છે કે આપણને જે મળ્યું આપણે આગળ પીરસી ન શક્યા. એટલે એક વાત એવી કરે છે, અને બધી જ જગ્યાએ જ્યાં જ્યાં એને જરૂર લાગી ત્યાં એને લોકોના કાન પકડ્યા. ઈશ્વર બધે જ છે, એક ભાગમાં એવું કહે છે કે ઈશ્વર બધે જ છે, આપણે એવું કહીએ, પણ અમુક અમુક જગ્યાએ એમ કે છે કદાચ ન હોય એવું વર્તન લોકો કરે છે કે ઈશ્વર ક્યાં નથી. હા, રામાયણમાં એક પ્રસંગ છે કે એમાં અયોધ્યાકાંડમાં જ્યારે રામ વાલ્મીકી મુનિ પાસે જાય છે વનવાસના કાળ દરમિયાન અને પૂછે છે કે મને કોઈ એવું સ્થાન બતાવો કે જ્યાં હું રહું, ત્યારે વાલ્મીકી જવાબ આપે છે કે એવું કયું સ્થાન છે જ્યાં હે રાઘવ તમે નથી. અને પછી તત્વજ્ઞાન ભરી જે વાતો કરે છે, તમે એવા લોકોના હૃદયમાં રહ્યો જેમના કાન તમારી કથાઓ સાંભળવા નિરંતર તલસતા રહે છે, જેમની આંખો તમારા દર્શનને માટે નિરંતર તલસતી રહે છે. તમે એવા લોકોના મનમાં રહ્યો, એવા લોકોના હૃદયમાં રહ્યો કે જેના હૃદયમાં સત્ય છે, જેના હૃદયમાં પ્રેમ છે. પણ અહીંયા કાંઈક એવું કહે છે કે ઈશ્વર ક્યાં નથી. એમાં એક તો એમાં પહેલું જે નામ એમ કે છે દેવ મંદિર, એક મંદિરમાં ઈશ્વર નથી. કેવા મંદિરમાં? કે મૃગ છાલ નહીં એને ગાદી ગમે, એના હૈયામાં વાસ કયો હુકમે, એને રોમે રોમે શ્વાસ રમે, ભોળામે ઉડા માનવીને એના સ્થાનકમાં અવકાશ નથી, એવા પાપી વિલાસીના મંદિરમાં મારા દીન દયાળુનો વાસ નથી. જે મંદિરના મહંતો ને મૃગછાલ નહીં પણ એશો આરામ ગમતા હોય, ગાદી ગમતી હોય, અને સાધારણ વ્યક્તિઓને તો જવા માટે ક્યારેક મોટા મંદિરોમાં જાજો, એમાં વીઆઈપી લાઈન અલગ હોય ને સાધારણ લોકોની લાઈન અલગ હોય, આવી બધી વ્યવસ્થા હોય ને ત્યાં કાંઈક એમ કે છે ત્યાં મારા દીન દયાળુનો વાસ નથી. પછી બીજી ઘણી બધી એમાં કેવા કવિના દીન દયાળુનો વાસ નથી, કેવા વ્યાપારમાં નથી, કેવા ગામમાં નથી, એ બધી વાત કરે છે. એક બીજો છંદ છે કે કામ ટળ્યોના, ક્રોધ ટળ્યોના, લોભ ટળ્યોના, જ્ઞાન ભયો, ભેદ રહ્યો જીનકે ઘટ ભીતર, વો નર સાધુ ભયો ના ભયો. જેને કામ ન ગયો હોય, જેનામાંથી ક્રોધ ન ગયો હોય, જેને જ્ઞાન ન થયું હોય કે જેનો લોભય ન ગયો હોય, અને જેને હજી માણસોમાં ભેદ દેખાતો હોય એ સાધુ થયો તો શું, ન થયો તો શું.
અને આવી રીતે બધા લોકોનું કહે છે કે રાજાનો કેવો છે કે પછી અધિકારી હોય તો અધિકારીનું કહે છે કે ધનવાન કો મિલ્યો ધાય કે દીનન કો નહીં દાદ દિયો, ધનવાન કો મિલ્યો ધાય કે દીનન કો નહીં દાદ દિયો, દેખ ધિકાર પ્રજાજન જિનકો વો અધિકારી ભયો ના ભયો. કોઈ પૈસાવાળા વ્યક્તિ હોય કે કોઈ મોટા માણસ માથા હોય તો એનું કામ ઝડપથી કરી દે, આ દોડીને કરી દે.